હાલો મિત્રો, આપણે આવી ગયા છે અમદાવાદનું ફેમસ અટલ બ્રિજ. જો કે હું એકલો તો ન જ આવું, હારે છે એને અમારે ફેમસ કરવાનો થતો નથી. ખોટો ફેમસ થઈ ગયો હોય તો પછી મારે ખર્ચા વધી જાય. એટલે આપણે તો અમદાવાદનું અટલ વાજપેયીનું નામ છે ને?
અટલ બિહારી વાજપેયી.
અટલ બિહારી વાજપેયીનું.
આપણા પૂર્વના વડાપ્રધાન છે, એક મતથી બિચારા આપની ચૂંટણી ભાંગી જતી.
એક મતથી ચૂંટણી ભાંગી જતી એવી વાત મારો મિત્ર કરે છે.
જ્યારે
તો આવો તમે પણ મુલાકાત લ્યો, મજા આવશે. હાલો તો આપણે હવે વિરામ દઈએ, તને નહીં લેવું. હાલો મિત્રો, આ જુઓ અટલ બ્રિજ. હવે તો અમે ભાગ્યા છીએ, નકર તમને નાઇટનો નજારો બતાવત. દિવસનો જોઈએ તમે અમારી રીતે. હવે ટાઈમ નથી, મારે આગળ નીકળી જવાનું છે પાછું. એટલે હવે પાછા અમે આવીશું ને ક્યારેક સ્પેશિયલ ફરવા માટે, ત્યારે બતાવી દઈશું તમને.
હા, ખ્યાલ કરવાનો થતા જ.
ખેલ તો થાય થોડા ઘણા. જો કે હવે આ અટલ બ્રિજ છે. અટલ બ્રિજ વાજપેયીના નામથી અટલ બ્રિજ સાબરમતી નદીની ઉપર બનાવવામાં આવેલો છે. જો કે જોરદાર છે, આમ મજા આવે એવું છે. હાલો.
મન ફ્રેશ કરવા માટે આવી.
આવજો.
કેમેરામેન, જલ્દી ફોકસ. આ ડાયરેક્ટ આગળ.